નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Gujarati news channel. Gujarati ભાષામાં સમાચાર, રાજકારણ, બિઝનેસ, રમતગમત, મનોરંજન અને દરેક વાયરલ અપડેટ પ્રદાન કરવા.
મારું નામ હરેશ હરખાણી.
હરેશભાઈ, શું કહેશો, કઈ રીતની સ્થિતિ, કઈ રીતની હવે માંગ?
માંગ અમારી એક જ છે કે આ ફોર્મ અમારા જે કેન્સલ થયા એનું અમને કયા કારણે કેન્સલ કર્યા એ એની અમે માહિતી જોઈએ છે. અમારે અમે માહિતી માટે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં ગયા તો એ લોકોએ એવું કીધું તમે આરટીઆઈ કરો, તો અમે આરટીઆઈ કરી અને આજે ત્રીસ દિવસ કરતાં વધારે સમય થઈ ગયો અને નિયમ પ્રમાણે ત્રીસ દિવસમાં અમને એ લોકોને જવાબ આપવાનો હોય છે. તો ત્રીસ દિવસ ઉપર થઈ ગયું તો હજી અમને કોઈ જવાબ મળ્યો નથી. તો એ જવાબ જોઈએ તો અમારે હવે શું કરવું, આગળના પગલાં અમારે શું ભરવાના? તો સરકારને અમારી એટલી જ અપીલ છે, ગુજરાત સરકારને, કે ભાઈ અમારા ફોર્મ કયા અધિકારીએ કેન્સલ કર્યા, શા માટે કેન્સલ થયા, એની અમને માહિતી આપો. આજે ત્રીસ દિવસ કરતાં વધારે સમય થઈ ગયો અને અત્યારે હીરામાં એટલી પરિસ્થિતિ ખરાબ છે કે અમે જે પહેલા પચીસ ત્રીસ હજારનું કામ કરતા હતા અત્યારે પંદરથી ચૌદથી પંદર હજારનું કામ થાય તો અમારે ગુજરાતમાં કઈ રીતે ચલાવવાનું?
મારું નામ છે Bhavesh Thak, diamond worker union vice president.
Bhaveshbhai, શું કહેશો, કઈ રીતે આરટીઆઈ બાદ હવે અપીલમાં?
પચાસ હજાર ફોર્મ જ્યારે મંજૂર કરવામાં આવ્યા અને છવ્વીસ હજાર ફોર્મ જ્યારે રિજેક્ટ કરવામાં આવ્યા, જે ગુજરાત સરકાર દ્વારા શિક્ષણ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું, ત્યારે છવ્વીસ હજાર ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યા ત્યારે સ્વયંભૂ રત્ન કલાકારો જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની અંદર જઈ અને અમારું ફોર્મ કેમ રિજેક્ટ થયું, અમારા ફોર્મની કોને તપાસ કરી અને ભલામણ પત્રની નકલ કયા એસોસિએશન દ્વારા આપવામાં આવ્યું, આ બાબતે પૂછપરછ કરવામાં આવી તો ત્યાંના જે અધિકારીઓ છે એમના તરફથી એવો વળતો જવાબ હતો કે ભાઈ તમે આ બધી માહિતી જોતી હોય તો લેખિતમાં આરટીઆઈ કરો. ત્યારે એક ગુજરાતના સૌથી મોટા અભિયાન આરટીઆઈની આરટીઆઈનું એક શરૂઆત રત્ન કલાકારો દ્વારા કરવામાં આવ્યું અને અગિયાર હજાર કરતાં વધારે આરટીઆઈ જ્યારે કરવામાં આવી ત્યારે હજી સુધીમાં લેખિતમાં કોઈ પણ પ્રકારનો જવાબ આપવામાં આવ્યો નથી. ત્યારે હવે રત્ન કલાકારો આ આરટીઆઈના ત્રીસ દિવસ પૂરા થયા બાદ અપીલમાં જઈ રહ્યા છે અને પોતાના બાળકનું ફોર્મ કેમ રિજેક્ટ થયું એનો જવાબ શોધી રહ્યા છે.
આ ન્યૂઝના રિપોર્ટર છે Arvind Rathod. Gujarati news channel Surat. ગુજરાતથી તમને મહત્વના સમાચાર મળતા રહેશે, માટે જોતા રહો ગુજરાતી ન્યૂઝ. ધન્યવાદ.